જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાંદની રેસીપીમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ખજૂર દૂધ. શિયાળાની કડકડતી ઠંડીમાં માત્ર જો એક ગ્લાસ પીએ તો આખો દિવસ એનર્જી રહેશે ભરપૂર અને વિટામિન પણ મળશે ભરપૂર. અહીંયા આપણે આ દૂધને કલાકો સુધી ઉકાળવાની પણ જરૂર નથી. આની અંદર કોઈ પણ કસ્ટર્ડ પાવડર પણ ઉમેરવાની જરૂર નથી, કોઈ કોર્નફ્લોર પણ નથી ઉમેર્યો, છતાં પણ દૂધ મિનિટોમાં તૈયાર થઈ જાય છે. એકદમ ઘટ દૂધ તૈયાર થાય છે. આ દૂધમાં મેં ખાંડ પણ નથી ઉમેરી કે ગોળ પણ નથી ઉમેર્યો, છતાં પણ આ દૂધ એકદમ ટેસ્ટી, ક્રીમી અને હેલ્ધી બને છે. તો નાના બાળકોથી લઈને મોટા બધાને ખૂબ જ પસંદ આવે એવું ખજૂર દૂધ બનાવવાનું શરૂ કરીએ. રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ચાલો જોઈએ બધાને ભાવે તેવું ખજૂરવાળા દૂધની રેસીપી. હવે સૌપ્રથમ ખજૂર દૂધ બનાવવા માટે મેં અહીંયા 5થી 6 નંગ ખજૂર લીધી છે, 3 નંગ અંજીર લીધા છે, 5 નંગ પિસ્તા લીધા છે, 3 નંગ અખરોટ લીધી છે, 7 નંગ બદામ લીધી છે અને 5 નંગ કાજુ લીધા છે. હવે આપણે એક બાઉલ લેશું. હવે આપણે આ બધી ખજૂરના ઠળિયા ઘાટી નાખીશું અને ખજૂરને આપણે બાઉલમાં મૂકતા જશું. તો આ દૂધની અંદર ખજૂર અને અંજીરને લીધે નેચરલ સ્વીટનેસ આવશે અને દૂધ હેલ્ધી બનશે. રોજ સવારે ખજૂર ખાવાથી દિવસભર એનર્જી મળે છે. ખજૂરમાં ફાઇબર પણ ભરપૂર પ્રમાણમાં હોય છે, એને કારણે આપણું ડાયજેશન પણ સુધરે છે, કબજિયાતમાં પણ રાહત મળે છે અને લોહીમાં પણ સુધારો થાય છે. અહીંયા મેં બધી ખજૂરના ઠળિયા ઘાટી લીધા છે. હવે આપણે અંજીર લેશું. હવે આપણે અંજીરના પણ નાના ટુકડા કરીને આ જ બાઉલમાં લઈ લેશું. તો આવી રીતે અંજીરના ટુકડા કરવાથી જ્યારે આપણે અંજીરને પલાળીએ છીએ તો તે અંદરથી સારી રીતે પલળી જાય છે. અંજીર ખાવાથી બ્લડ શુગર કંટ્રોલ કરી શકાય છે. અંજીરમાં ફેટી એસિડ અને વિટામિન હોય છે, જે ડાયાબિટીસમાં મદદરૂપ થાય છે. અંજીરના સેવનથી પેટના દુખાવો, ગેસ અને કબજિયાતમાં રાહત મળે છે. હવે આ બંને ઝડપથી પલળી જાય એટલા માટે આપણે ગરમ દૂધ ઉમેરીશું. તો આ રીતે ખજૂર અને અંજીર બંને ડૂબી જાય એટલું આપણે ગરમ દૂધ ઉમેરીશું. આને આપણે સાઈડ પર રાખી દઈશું. હવે બીજા એક બાઉલમાં 5 નંગ કાજુ ઉમેરીશું. કાજુથી દૂધ ઘાટું થાય છે એટલે આપણે કાજુ ઓછા પ્રમાણમાં લઈશું. ત્યારબાદ 5 નંગ બદામ ઉમેરીશું. બદામમાં વિટામિન ઈ હોય છે અને યાદશક્તિ પણ વધારે છે. 3 અખરોટ ઉમેરીશું. અખરોટથી મગજની યાદશક્તિ વધે છે. ત્યારબાદ 5 નંગ પિસ્તા ઉમેરીશું. પિસ્તા હૃદય, ડાયાબિટીસ, ત્વચા અને ખરતા વાળ માટે ખૂબ જ ફાયદાકારક છે.
હવે આ બધી વસ્તુ ઝડપથી પલળી જાય એના માટે આપણે ગરમ દૂધ ઉમેરી દઈશું. 2 ચમચી જેટલું કેસર ઉમેરી દઈશું. કેસરથી સ્કિનના પ્રોબ્લેમ દૂર થાય છે અને જો સ્કિન શિયાળામાં ફાટતી હોય તો તેમાં પણ આપણને રાહત મળે છે. આ બંને બાઉલને આપણે ઢાંકી દઈશું અને 15 મિનિટ માટે રાખી દઈશું. 15 મિનિટ થઈ ગઈ છે, તો તમે જોઈ શકો છો કે એકદમ આપણા ખજૂર અને અંજીર સરસ રીતે પલળી ગયા છે. અંજીર અંદરથી એકદમ સરસ પલળીને ફૂલી પણ ગયા છે. તો અહીંયા બધા ડ્રાયફ્રૂટ પણ સરસ રીતે પલળી ગયા છે. તો બસ ડ્રાયફ્રૂટ સારી રીતે પલળેલું હોય તો દૂધમાં કોઈપણ પ્રકારના કસ્ટર્ડ પાવડર કે કોર્નફ્લોર ઉમેરવાની જરૂર નહીં પડે. આ ડ્રાયફ્રૂટને ગ્રાઇન્ડ કરીને આપણે દૂધને ફટાફટ ઘટ બનાવીશું. સૌપ્રથમ અંજીર, ખજૂર અને દૂધને આપણે મિક્સ કરીને રાખ્યું હતું તેને આપણે મિક્સર જારમાં લઈ લેશું. જો તમને ગ્રાઇન્ડ કરતી વખતે દૂધની જરૂર પડે તો તમે થોડું દૂધ ઉમેરી શકો છો. હવે આને ગ્રાઇન્ડ કરીને એકદમ સરસ પેસ્ટ બનાવી લેશું. અહીંયા જુઓ, આ પેસ્ટ તમે જોઈ શકો છો કે ખજૂર, અંજીર અને દૂધની સરસ એકદમ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે આપણા પેસ્ટને એક બાઉલમાં કાઢી લેશું. ત્યારબાદ અહીંયા જે આપણે ડ્રાયફ્રૂટ પલાળીને રાખ્યા છે, કાજુ, બદામ, કેસર, પિસ્તા, એ બધાને પણ આપણે મિક્સર જારમાં લઈ લેશું. તો આને પણ આપણે મિક્સર ચાલુ બંધ કરીને અધકચરું ગ્રાઇન્ડ કરી લેશું. આપણે તેની એકદમ ફાઇન પેસ્ટ નથી બનાવવાની, થોડું અધકચરું રહે એવું આપણે ગ્રાઇન્ડ કરવાનું છે. જ્યારે દૂધ પીતી વખતે ડ્રાયફ્રૂટનો ક્રંચ આવે છે તો તે વધારે સ્વાદિષ્ટ લાગે છે. તો અહીંયા તમે જો એકદમ ફાઇન પેસ્ટ નથી બનાવી, થોડા ટુકડા પણ રહેવા દીધા છે. આને પણ આપણે બાઉલમાં ઘાટી લેશું. હવે આપણે ખજૂર દૂધ બનાવશું. તો હવે આપણે ગેસ તરફ જશું અને ગેસ ઉપર આપણે એક પેન મૂકીશું. અહીંયા આપણે પેનમાં 2 ચમચી જેટલું પાણી ઉમેરીશું અને પેનને આવી રીતે પહેલાં ગોળ હલાવી લેશું, જેથી દૂધ તળિયે ચોંટી ન જાય. ત્યારબાદ 400 ml જેટલું દૂધ આપણે પેનમાં ઉમેરી દઈશું. તો 100-100 ml દૂધમાં મેં ડ્રાયફ્રૂટ પલાળ્યા હતા. હવે આપણે દૂધને થોડું ગરમ થવા દઈશું. તો આ રીતે થોડું દૂધ ગરમ થાય પછી આપણે અડધી ચમચી ઇલાયચી પાવડર ઉમેરી દઈશું. હવે આમાં થોડું જાયફળ આ રીતે ઘસીને ઉમેરી દઈશું.
દૂધમાં ડ્રાયફ્રૂટનો કંચ સારો લાગે એટલે એક એક ચમચી કાજુ, બદામ અને પિસ્તાની કતરણને પણ ઉમેરી દઈશું. આ દૂધને આપણે કલાકો સુધી ઉકાળવાની બિલકુલ જરૂર નથી. ફક્ત 2થી 3 મિનિટ માટે આપણે તેને મીડિયમ ગેસ ઉપર ઉકાળી લેશું અને એ પણ એટલા માટે કે અત્યારે આપણે જે ડ્રાયફ્રૂટ ઉમેર્યા છે તે થોડાક સોફ્ટ થઈ જાય. બાકી દૂધને વધારે ઉકાળવાની જરૂર નથી. આ રીતે તમે જુઓ, દૂધ એકદમ સરસ ઉકળી જાય એટલે આપણે જે ખજૂર અને અંજીરની પેસ્ટ બનાવી હતી તેને ઉમેરી દઈશું. ગેસને આપણે મીડિયમ રાખીશું અને ધીરે ધીરે આ પેસ્ટને આપણે દૂધમાં સારી રીતે મિક્સ કરી લઈશું. આ પેસ્ટના લીધે જ દૂધ એકદમ ઝડપથી ઘટ થઈ જાય છે. આમાં કોઈ કોર્નફ્લોર કે કોઈ કસ્ટર્ડ પાવડર ઉમેરવાની જરૂર નથી પડતી. હવે આ બરાબર મિક્સ થઈ જાય એટલે આપણે જે કાજુ, બદામ, પિસ્તાની પેસ્ટ બનાવી હતી એને આપણે ઉમેરી દઈશું. આ વાટકામાં આપણે થોડું દૂધ ગરમ નાખી દઈશું અને આવી રીતે હલાવીને દૂધમાં ઉમેરી દઈશું અને એને બરાબર મિક્સ કરી લેશું. તો આ બંને પેસ્ટ ઉમેર્યા બાદ તમારે દૂધને વધારે ઉકાળવાનું નથી. એક ઉભરો આવે એટલે તરત જ ગેસને બંધ કરી દેવાનો છે. તો ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો તે મને કોમેન્ટ જરૂરથી કરજો, તો મને ખબર પડે કે મારા વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છે. અહીંયા જુઓ, આ દૂધમાં એક ઉભરો આવી ગયો છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું. આ દૂધ ઠંડુ થશે એટલે વધારે ઘટ થઈ જશે. તૈયાર છે એકદમ ક્રીમી, હેલ્ધી અને ટેસ્ટી એવું ખજૂર દૂધ. આ દૂધને તમે ગરમ પણ સર્વ કરી શકો છો અને ઠંડુ કર્યા પછી પણ તમે સર્વ કરી શકો છો. હવે આપણે ગરમ ગરમ દૂધને ગ્લાસમાં સર્વ કરશું. પણ શિયાળાની કડકડતી ઠંડીમાં આ રીતે ખજૂર અંજીરવાળું દૂધ તમે ગરમ કરીને બનાવીને ઘરના દરેક સભ્યોને રોજ એક ગ્લાસ આપશો તો તેમની ઇમ્યુનિટી બની રહેશે, લોહીમાં પણ વધારો થશે, હિમોગ્લોબિન ઓછું નહીં થાય અને શરીરમાં એક ગરમાવો બન્યો રહેશે. કાજુ, બદામ અને પિસ્તાની કતરણથી આપણે ગાર્નિશ કરીશું. તો તૈયાર છે એકદમ ક્રીમી, ટેસ્ટી અને હેલ્ધી એવું ખજૂર દૂધ.
જો તમે ક્યારે પણ આવી રીતે ખજૂરનું દૂધ ન બનાવી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો ફ્રેન્ડ્સ, આ ખજૂરવાળા દૂધની રેસીપી તમને કેવી લાગી કોમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ ફેમિલીમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો આવા નવા વિડીયો જોવા માટે. ફરી મળીશું આવી નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.